સાવ વ્યાજબી ભાવમાં મેસી બસો એકતાલીસ di tractor વેચવાનું છે અને ટ્રેક્ટરમાં એવરેજ અને એન્જિનની ટોટલ જવાબદારી લેવામાં આવશે અને ટ્રેક્ટરમાં સોએ સો ટકા ટાયરની કન્ડિશન જોવા મળશે અને આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. વહેલા તે પહેલાં મિત્રો, ગણતરીના દિવસોમાં આ ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. કિંમત, મોડલ અને એડ્રેસ આગળ વિડીયોમાં જ મળી જશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. અગિયારમો મહિનો બે હજાર અને અગિયારનું એન્ડનું મોડલ છે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. જેન્યુઅલ કિલોમીટર સોરી જેન્યુઅલ છ હજાર કલાક હાલેલું જોવા મળશે. માત્ર છ હજાર કલાક હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં સોએ સો ટકા બધા ટાયર જોવા મળશે. પાછળના ટાયર તેરસો અઠ્યાવીસના જોવા મળશે. સાવ નવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ કંપની ફિટિંગ, કંપની કલરમાં જોવા મળશે. તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટોટલ કન્ડિશન કંપની કન્ડિશન જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો તમે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે અને જયરાજભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. વ્યાજબી ભાવ રાખેલો છે, ત્રણ લાખ વીસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપશે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી, નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ત્રણ લાખ વીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.